ઓહો, આ તો બહુ મોટી ભૂલ કરી. વાત સાચી છે, સાચી છે. કહેતા હતા, વાત સાચી. આ તો કોક છે નહીં, છે છે આહો.
આવો ભાઈ.
હા ભાઈ, ભાઈ, ભાઈ.
હા.
તબિયત પાણી સારી છે ને?
આવો ભાઈ, આવો.
હા, બરોબર બરોબર. બોલ, શિયાળાની ઠંડી તો નહીં પડે છે ને?
હમ તો ઠંડી પડે છે.
ઠંડી પડે છે તો ઠંડીમાં તો બહુ કાઠું છે ને?
કાઠું તો છે જ ને.
સારું સારું. બીજું તબિયત પાણી સારી છે ને?
હા રે.
બરોબર બરોબર. ગામમાં એવું છે કે ચોર બહુ પડી છે આ ઠંડીના.
હા, ઠંડીના ચોર પડી પણ જાડો ઉપર બારું બેસી.
જાડુ ને બાલુ?
હા.
મારું જાડુ બાલુ તો કે બે જણા જ છીએ રે, ધૂમ મચાય.
ધૂમ મચાવી.
આપણા ગામમાં.
ગામમાં.
હા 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 હા. જાડુ બાલુ નું તો નામ દીધું તમે અહીંયા. એ તો વાત જ છોડી દેવી એની તો. હા.
હા જાડુભાઈ, અમારું કરીશું જાડુભાઈ.
એ હવે મારી એક એક વાત વાપરો. જો આ નેનું છે, બરોબર? અને તમે બે તો આપડા આપડે જો હું કઉ છું, આપડે અત્યારે આપણા અંગત જોરદાર છે.
હા. હો યાર.
અને
જાડુભાઈ તો જોર બી યાર, હું યાર અમાર.
અરે જાડુભાઈ નહીં, હું એ બીજું.
જાડુભાઈ તો અમારા રાડ પાડી નાખ્યા.
આપડે રાત બહુ છે અત્યારે, અને આવા રાતમાં આયા ચોર.
તો
અને એક મ- લાગે ઠંડી.
હા.
અને ઠંડી આ આવી રાત અને આ એવામાં આપડે બધા બી વેલા છીએ કે ના હોય ને તો કોણ ઘેર નહીં જવું.
નહીં.
આપડે બધા ભેગા થઈને આપણે નજીક હરા એક હું પેલા કાકાના ઘર છે.
ઓહો.
એ કાકાને તો જઈએ અને એ કાકો મજબૂત હો.
મજબૂત કાકો.
ઘર બર કમ્પ્લીટ તો આયા બાર બાથી ખાટલો ઢાળીને ધોકું લઈને પડી ગયા.
આ દંડો છે.
દંડો લઈને. અને ઈ આપણે બધા જઈએ અને એ કાકો બહાર ઊંઘી રહે અને આપણે બધા હે ને અંદર ઊંઘી જઈએ.
ઊંઘી જઈએ. પછી વાર જે
અને પછી હવારે એ તો બધું હવારે જ જોઈએ. અત્યારે બધા હે ને એ કાકા જોડે.
હા.
ખેડો. ફટાફટ કાકાને ઘેર પહોંચી ગયો.
ફટાફટ.
આ વડીલ બે સાહેબ
બેઠા હા.
વડીલ.
હા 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 મંગાજી ઉભા થજો, આ છોકરો તો આવ્યો છે. હા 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 હા.
અલે તાર તો પજે લાગુ પડે, પજે લાગુ.
લાગુ તો તો ક્યાંનું છું?
તાન.
બોલો કરણ.
મજામાં ના વડીલ?
હા, અરે તમે તો અમે રોજ ભાગીએ છીએ, પણ તમે અત્યારે કેમ બે વાગે આયા છો?
બહુ દાડે દેખાયા તમે તો યાર. એ ચમ છો કાકા, મજામાં ને?
મજા.
તબિયત પાણી હારી હે ને? હવે એ તો ના પૂછો વાત, એ તો યાદ જ. હા.
બે ના આયા.
આ બે જણા હે ને ગોમના મહાન પુરુષ થઈને આપડા જાડુ બાલુ બૂમ પડાવે છે ગોમમાં.
હમ. વાહ હા. એ તો ઓળખે છે. પેલા ચોર ખબર હોય તો.
હા હા.
અને અને કાકા, અમન લાગે કે હારા માણસો.
હા, હા.
અને આ રિક્ષા ટાયર ચોરી કરવા ગયા હતા.
એ તો ભાઈ કોઈને કીધા જેવું નહીં, બરોબર?
હા ને.
હા.
હા, તો આપણી વાત ઉડાડી તો.
બરોબર, કોઈ કીધા જેવું
ચમ છો ભાઈ, મજામ ને? તું મજામ? આવો આવો.
હા. હવે હું શું કેવું છું?
તે હે ને,
હા, બોલો.
કે તમે બે વાગે રાતે તમે આયા?
મારા હે ને થોડી તબિયત સારી નથી બે દાડા.
બરોબર બરોબર.
તે હું હવે હે ને નેકળ્યો તો હલકો થવા થોડો.
હા હા. હા હા.
અને આમ હું હલકો થવા નીકળ્યો તો મેં આપણે પેલો બાવળિયો નહીં, એ બાવળિયાની ઉપર એક ભયાનક વસ્તુ જોઈ ડોવા.
હા હા.
અને આ એવું કે હા કે આપણે પેલી રિક્ષા નથી પડી, આ બે ઝાડુ બાલુ, એ કે અમે રિક્ષા ટાયર ખોલવા જતા અને બાવળિયા નેચર રિક્ષા પડી છે ને, ઈકણો અને ભયાનક વસ્તુ જોઈ.
હા હા,
અને આ ભાઈ એ બાવળિયા ઉપર જ ભયાનક વસ્તુ જોઈ છે.
બરોબર છે. આ છોકરો કાચેંગો બાટી ગયો.
બરાબર બાકી.
બીજું કે કાચેંગો એવો બાચ્યો ને કે પેલી ચુડેલ હતી ને, ખબર છે? અને આ આ- આ ખસકોલી એવો કરવા આવી ગયો છે ખસકોલી.
અરે યાર, તું હું ના કે એવું યાર.
હા હા.
આ તો અમારે કાજુ.
નહીં કહીએ, નહીં કહીએ, નહીં કહીએ.
હા, તે એ તો એ બધું એ કે હવે ને અમારે
હવે અમારે તો તમને કહું કે તમારો એ ચોઘડિયામાં આવી જશે, તારા ખરેખર તમારો જીવ બચી જશે, સારું છે. મંગાજી એ શું કરે છે ખબર છે ને? ચુડેલ? હા?
સાચી વાત.
અરે હાથમાં જો તો એ જાડુ તો કોઈ ના આમ શરીર જોયું આપડે ભાઈબંધનું?
ચુડેલ શું કરે છે? બચકા તો છે. એ એનો હારું થયું ને કે તમે ચારે ચાર તો પતી જાઓ તો બચકો પર હશે ચુડેલ તો લોહી લોહી પીવે તો બચકો પડી પડે.
હા. બચકાથી ચૂડે?
હવે બચકાથી ચુડે ચુડેલ.
કાઠું કામ એટલે જ લાગે બાવળિયા ઉપર બેહી રહી છે.
એટલે તમે એક કામ કરો.
રિક્ષા.
રિક્ષા તો રિક્ષા બચકો પડતી હતી.
છોકરો બચી ગયો.
રિક્ષામાં જ તો પછી.
એટલે રિક્ષામાં કોક આવે ને તો બસ ખબર નથી
એ હું સમજ્યો, હું બાવળિયા ઉપર બેસી હતી ને એટલે અમે બકોરા ને બકોરા હોય ને, ખરે એવું વાત હ. હવે હું જોઉં, બકોરા ને બસ ખબર હે.
હા,
એક જ મકોડા ને બસકો પડી પછી આગળ પેલું ભોડું આવે ને એ ખાઈ જાય ને, એટલે બે બાજુ આમાં આયા, સમજ્યા? એટલે વચ્ચેલું ભોડું બસકારી ચુડેલ ખાઈ ગઈ હે.
હા, ખબર પડી ને?
પડી ખબર.
એટલે
હા, તે હવે શું કરીએ?
ના હોય તો તમે ઘેર જાઓ અને ઘેર જઈને સુઈ જાઓ અને અત્યારે ઓ- ઓનો માવતર લે શું કરતો હોય છે?
ઘેર તો નહીં જવા જેવું યાર કાકા.
તો આ આજની રાતે પડ્યા રહો.
હવે અંદર હુઈ જઈએ. કાકો તમ તાર કાંઠા છે એટલે બાર એક ધોકો લઈને ઊભી રહે.
અંદર જઈને હુઈ હા. બરોબર.
બરોબર.
હવે છોકરો હાચું, બીજું તો કોઈ નહીં. હો, હા, વાર પડે પછી જતા રહેજો.
હા.
હો, પછી કાલે ઓના પટ્ટા તોડાવડાવીએ એ માવતર ના તો દે.
હવે હે ને આપડે
સુઈ જાઓ અહીં, બેહો.
હા.
બેહો બેહો.
હા, આપડે હે ને ઊંઘીએ
હા. બેહો એક બાજુ આમાં.
ભાઈ, છોકરાની ચિંતા કરશો નહીં.
બરોબર.
છોકરો લઈને બેઠો શું?
પણ મારા તો હાથ ઉપર હાથ ધરીને ના બેસી જવાય ને યાર, ગામનો વડીલ છું, ગામમાં કાલ વાત થાય, બરોબર? એટલે આ વસ્તુ શું છે એ મારે જોવા તો જોવી પડશે, બાવળિયા ઉપર, બાવળિયાના આજુબાજુ, બરોબર? આ છોકરો તો તમારે હું પૂછું, જો છોકરોને કોઈ થયું એ જવાબદારી તમારી.
હા. બરાબર.
બરોબર?
બરાબર.
કમ્પ્લીટ હાચવશો ને?
Complete complete.
હા, એમ નકર કાલે એના માવતરને જવાબ તમારે દેવા ઊભું થવું પડશે. હા, આરવી યાદ રાખજો.
હા.
અને મારે જવું છે બાવળીએ ચેક કરવું. ચલો તારે હું નેકળું, બરોબર? અને બીજું, છોકરાની જવાબદારી તમારી, બરોબર? હું છે હું નહીં, કારણ ગામનો સવાલ છે અને આપણા ગામમાં જ આ સવાલ પતાવવાનો છે.
હા.
આપણા ગામની વાત આપણા ગામમાં પતાવવાની છે. વસ્તુ શું છે એ મારે જોવું છે, બરોબર? સમજ્યા કે ના?
સમજ્યા.
હું નેકળું.
ભાઈ, આ વડીલ જે છે, મને ઊંઘ આવતી નહીં, એ મારા પછી જવાનું પડશે જ એના જોડે. મને આ રાત પર ઊંઘ આવતી નહીં, આ છોકરોની બહુ ચિંતા થાય છે, એમાં વડીલનો જોડી જવું તો પડશે જ મારા. આ વડીલ શું કરે છે કહું નહીં. આ વડીલ આવ્યો નહીં, તેમાં કલાક બે કલાક થવા જેવું થવા આવ્યું તો મારામાં જવું પડશે જ.